દહેગામની આનંદ રેસિડેન્સીના જૈન દેરાસરની વર્ષગાંઠ નિમિત્તે ધ્વજારોહણ. દહેગામની આનંદ રેસિડેન્સી સોસાયટીમાં સ્થિત શ્રી પ્રભવ હેમ કલ્પતરુ ગિરિવિહાર ટ્રસ્ટ સંચાલિત શ્રી ચંદ્રપ્રભુ સ્વામી જિનાલયની આઠમી વર્ષગાંઠના અનુસંધાન આજે ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ થયો. વર્ષ બે હજાર પચીસમાં જિનાલયને આઠ વર્ષ પૂર્ણ થયા. આ નિમિત્તે આગલા દિવસે રાત્રિ ભક્તિ ભાવના, સત્તરભેદી પૂજા, નવકારસી પ્રભાવના, મહાપૂજા, આંગી આદિના સંપૂર્ણ લાભાર્થી આનંદ રેસિડેન્સીમાં રહેતા સોનલબહેન રોનકભાઈ પંકજભાઈ શાહ, રોનક સ્ટોર્સવાળાએ લાભ લીધેલ. ખૂબ જ મોટી સંખ્યામાં ધ્વજારોહણ પ્રસંગે બહારથી મહેમાન પધાર્યા હતા તથા સકલ સંઘ પધાર્યો. વિશેષમાં દહેગામ જૈન સંઘ પ્રમુખ શ્રી, કમિટી સભ્યો, D J S S Y trustee Shri, committee સભ્યો તેમજ આનંદ રેસિડેન્સીના પ્રમુખ, સેક્રેટરી આદિ સભ્યો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.